નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ ચારમાં. મિત્રો, આપણી જે મારી લેખનપોથી બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર પિસ્તાલીસ ઉપર chitr adharit varta લેખન કરવાનું છે. તેમાં મિત્રો સિંહ અને શિયાળ વિશે આપણે સરસ મજાની ટૂંકી વાર્તા બનાવીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, chitr adharit varta લેખનની વાત કરીએ તો આપેલા ચિત્રના આધારે વાર્તા લખીએ. જેમ કે વાર્તાનું નામ છે સિંહ અને શિયાળ. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું એક ચિત્ર છે જેની અંદર એક વૃદ્ધ સિંહ છે પોતાની ગુફામાં હોય છે અને તેની મળવા શિયાળ જાય છે. હવે આના ઉપરથી આપણે વાર્તા બનાવીશું તો વાર્તાનું શીર્ષક આપણે આપી શકીએ સિંહ અને શિયાળ. વાર્તા લખીશું. એક જંગલમાં સિંહ રાજા રહેતો હતો. એક દિવસ તે બીમાર પડી ગયો. જંગલના બધા પ્રાણીઓ તેને મળવા આવતા. શિયાળે વિચાર્યું કે સિંહ બીમાર છે એટલે હવે હું જંગલનો રાજા બની જાઉં. એ સિંહ પાસે ગયો અને બોલ્યો, રાજા, તમે બીમાર છો, હવે આરામ કરો, જંગલના બધા કામ હું સંભાળી લઉં. સિંહ હસ્યો અને બોલ્યો, શિયાળ, બીજાના દુઃખમાં પોતાનો લાભ જોનાર ક્યારેય રાજા બની શકતો નથી. તે સાંભળીને શિયાળ શરમાઈને ત્યાંથી ચાલ્યો ગયો. મિત્રો, અહીંયા નૈતિક મૂલ્ય આપણને બોધ મળે છે કે બીજાના દુઃખમાં પોતાના ફાયદાની વિચારણા કરવી ખોટું છે. તો સરસ મજાની આપણી વાર્તા ટૂંકી બનાવી અહીંયા તમે જોઈ શકો છો. આવી જ વાર્તા અને આવા જ વીડિયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.